જિલ્લાની વાત કરું, આપણે સૌ કૃષિ અને પશુપાલન પર જ્યારે નિર્ભર હોય ત્યારે જગતનો જે તાત છે પોતાના પરિવાર સાથે આખા વર્ષ દરમિયાન પોતાની ખેતીમાં પોતાનો જીવ હોમી દે છે, પરસેવો પાડે છે અને જ્યારે એનો કાચો માલ નીકળે છે ત્યારે માર્કેટ યાર્ડમાં લઈ જાય છે.
નમસ્કાર મિત્રો, આજે ખેડૂતનું કંઈ જ ચાલી રહ્યું નથી. ખેડૂતને સરખો ભાવ નથી મળતો. ખેડૂતને ફક્ત ને ફક્ત મજૂર વર્ગ તરીકે ગણવામાં આવી રહ્યો છે. ખેડૂતની મજૂરી પણ તેની ખેતીમાંથી નથી નીકળતી એવી પરિસ્થિતિ થઈ ગઈ ઊભી છે. તો અત્યારે સરકાર સામે લડત આમ આદમી પાર્ટી લડી રહી છે ખેડૂતો માટે. તો ચૈતર વસાવાનો આજે વિડીયો આવ્યો છે આપણા જોડે, વિડીયો જોઈએ પછી મિત્રો આગળ ચર્ચા વિચારણા કરીએ.
અને માર્કેટ યાર્ડમાં કેટલાક વેપારીઓ અને કેટલાક દલાલો જે સરકારે ટેકાના ભાવ જાહેર કર્યા છે, જેમ કે મકાઈમાં એકવીસો રૂપિયા છે તેની સામે અઢારસો રૂપિયા આપવામાં આવે છે, કપાસમાં સોળસો ને બાવીસ રૂપિયા જાહેર કર્યા છે એની જગ્યાએ બારસો સાડી બારસો રૂપિયા આપવામાં આવે છે. એ જ પ્રકારે તુવેર હોય કે બીજા તમામ પ્રકારના કાચા માલોમાં જે કડદા પ્રથા લાગુ કરીને વેપારીઓ કટકી કરે છે, જેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. બોટાદમાં જે પ્રકારે આ કડદા પ્રથાના વિરોધમાં ખેડૂતોને એક શાંતિપૂર્ણ રીતે એક સંમેલન મળ્યું અને મહાપંચાયત યોજવામાં આવી, ત્યારે પોલીસે પરવાનગી ન લીધીના નામે જે એમની સાથે જે દુર્વ્યવહાર કર્યો છે, લાઠીચાર્જ કર્યો છે, ઘરના બારણા દરવાજા તોડી તોડીને જે એમને ખેડૂતો જગતના તાત સાથે જે એમણે વ્યવહાર કર્યો છે, જેને અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. અને જે પણ અમારા ખેડૂત નેતા રાજુ કરપડા હોય કે પ્રવીણ રામ હોય, એની સહિત જેટલા પણ ખેડૂત આગેવાનોને એમણે એરેસ્ટ કર્યા છે અને જેલમાં નાખી દીધા છે, ત્યારે આ ગુજરાતમાં ખેડૂતોના ખૂબ મોટો આક્રોશ છે અને આવનારા દિવસોમાં પણ આ આંદોલન આગળ જશે, એમાં અમે બધા સાથે છે. સાથે સાથે આજે અમે જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી કલેક્ટર સાહેબને કીધું છે કે નર્મદા જિલ્લામાં પણ જેટલી પણ એપીએમસી માર્કેટ યાર્ડો છે એમ એમને સરકાર કરોડો રૂપિયા દર વર્ષે એના ખર્ચાઓ માટે આપતી હોય અને આ માર્કેટ યાર્ડો માત્ર ને માત્ર પદાધિકારીઓના કમાવાના સાધનો બની ગયા, જેને તાત્કાલિક ધોરણે તમામ એપીએમસી ચાલુ કરવામાં આવે અને ટેકાના ભાવે ટેકાના ભાવે કાચા માલની ખરીદી કરવામાં આવે એવી અમારી માગણી છે.
ચૈતર વસાવાના આ ભાષણ ઉપર મિત્રો તમારે શું કહેવું થાય છે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો.
જે પણ લોકો બજારોમાં બેસીને, ગામડાઓમાં બેસીને અને લાયસન્સ વગર કાચા માલની ખરીદી કરે છે અને ખેડૂતો સાથે અન્યાય કરે છે, એની યોગ્ય તપાસ કરીને એમના સામે ન્યાયિક કાર્યવાહી કરવામાં આવે એવી પણ અમે માંગ કરી છે.
સત્તા પક્ષના કેટલાક નેતાઓ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે આમ આદમી પાર્ટીના નેતાઓ ગુજરાતમાં અરાજકતા ફેલાવી રહ્યા છે ખેડૂતોને આગળ કરીને, એના વિશે.
સત્તા પક્ષમાં ભારતીય જનતા પાર્ટી છે, એમનું ત્રીસ વર્ષનું શાસન છે. એમણે એમના કૃષિ મંત્રીએ જાહેર કરી દેવું જોઈએ કે ભાઈ અમે કડદા પ્રથા રદ કરાવી દઈશું, જે અમે ભાવ જાહેર કરીએ છીએ બૂમ બરાડા મારી મારીને એ ભાવો ચાલુ કરી દઈશું, એટલે અમારે ક્યાંય લડવાનું થતું નથી. અને એમના ભૂપેન્દ્રભાઈ પટેલ હોય કૃષિ મંત્રીએ તમામ માર્કેટ યાર્ડો ચાલુ કરી દેવા જોઈએ અને એમણે જાહેર કરેલા ભાવ ખેડૂતને મળતા થશે ત્યારે અમે કોઈ બોલવા તૈયાર નથી, એમને અમે વખાણ કરવા તૈયાર છે. પણ એ એમનામાં હિંમત નથી કે કડદા પ્રથા અમે રદ કરવાની એ લોકો જાહેરાત કરી શકે કે અમે જાહેર કરેલા ભાવ ખેડૂતને મળે એની બાહેધરી એ લોકો જો અમને આપી દે તો અમે ક્યારે આંદોલન ખેડૂતોને સાથે રાખીને એમની સામે નહીં કરીએ. અમે ખેડૂતોને અન્યાય થાય છે એનો અવાજ બનવા માટે જ આજે આવ્યા છે. ખેડૂતોમાં આક્રોશ છે ત્યારે એમને ન્યાય મળે એ જ અમારી માગણી છે.
Okay, done.
નમસ્કાર મિત્રો, આજે કોઈ પણ જગ્યાએ કોઈ પણ છેડે કોઈ ન્યાય નીતિની વાત કરવામાં આવે તો ચૈતર વસાવાનું પહેલું નામ આવે છે. ચૈતર વસાવા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય એટલે કે ડેડિયાપાડાના ધારાસભ્ય છે. પણ મિત્રો, કોઈ પણ ખૂણે જવાનું હોય કે કોઈ પણ ખૂણે ભ્રષ્ટાચાર થતો હોય તો ચૈતર વસાવા પહેલાં પહોંચી જાય છે. આજે બોટાદના અંદર જે કિસ્સો થયો મિત્રો, ખેડૂતોને ઢોર માર મારવામાં આવ્યો ઘરમાંથી બહાર લાવી લાવીને, એની અંદર પણ ચૈતર વસાવાએ કોમેન્ટો કરી હતી અને એમને ભાષણ આપ્યું હતું.